અનુસંધાને આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા દલિત સમાજના આગેવાન ભાઈ શ્રી તુલસીભાઈ, વાવ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમૃતભાઈ ગામોટ, ઠાકરસિંહભાઈ રબારી, થરાદના માજી ધારાસભ્ય ગુલાબજીભાઈ રાજપૂત, આપણા મમાડાના વતની કેપી ગઢવી સાહેબ, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ બેન શ્રી પીનાબેન, થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આંબાભાઈ નાઈ, જિલ્લા પંચાયતના સભ્ય બલાજી, જિલ્લા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આગેવાનો, વડીલો, યુવા, ખાલી રામ રામ જ કરવા છે. હમણાં મને એક મીડિયાવાળાનો ફોન આવ્યો, હું રાતે રમેલમાં હતી એટલે મેં એમને એમ કીધું, ભુવાને બધાને કીધું દોડતા દોડતા નાળિયેર મારા હમ નાખજો થોડું અને આશીર્વાદ આપજો. એટલે ટીવી વાળા કીધું કે બેન નહીં, ધોડતા ધોડતા નાળિયેર ઘર હમું નાખજો એનો અર્થ શું થાય? કીધું લાગણી રાખજો, પોતાના હોય ને અહીંયા વધારે લાગણી હોય. અને આ બધા યુવાનો એક દી મારા કને આયા અને કીધું કે બેન અમારે શંકરના મંદિરનો વંડો કરવો છે, એટલે જો કઈ ગ્રાન્ટનું થાય તો કરજો. એટલે ઓલી દૂધણી ગાય ગાય હોય ને એની પાટ હોય સાહેબ ગમાય. અને અબાળા ઉપર તો મને ખૂબ લાગણી, ગણો ને કે નેવું થી પંચાણું ટકા વોટ આવે. એટલે આ વખતના ધારાસભ્ય થયા પછી પહેલામાં પહેલો વંડા માટે, આમ તમને ખબર હું વંડા માટે ગ્રાન્ટ ચાય નથી આપતી, કે લાઇબ્રેરી હોય કે ગૌશાળા હોય કે એવું આપું, પણ આ પહેલા ધારાસભ્ય બે હજારમાં થયા પછી પહેલા પહેલો લેટર આ વંડાનો લખ્યો અને પહેલા પહેલો આ વંડો આપણે કામ આવ્યો છે. પેલો આ પહેલી મિટિંગ એ આપણે જ કરી. આવા અનેક કામો કરવા માટે જ્યારે જ્યારે પાંચ પછી આગેવાનો આવે ત્યારે ક્યારે પણ ઠાલા હાથે પાછા નથી ગયા. તમામને સાથે રાખીને નાના મોટા સર્વ વિકાસ તમામ હેતુ તમામ માટે લાગુ પડતું હોય એવા તમામ કામો કરવા માટેના પ્રયત્નો કર્યા છે. ત્યારે નડેશ્વરીની પદયાત્રા હોય ત્યારે પણ આ પટ્ટો આખો ભેગો હેડ્યો. ઢીમાની પદયાત્રા હોય ત્યારે પણ આ બધા જ આગેવાનો વડીલો હાથે હેડ્યા. દત્તક દીકરી લીધેલ સંગીતાના લગ્ન હતા એ ટાઈમે પણ આ પટ્ટાના તમામ યુવાનો એ મહેનત મજૂરી કરીને બીજા મહેમાનોને જમાડવા માટેનું અને બધું જ મંડપનું બધું કામ કરતા હતા. એટલે ક્યારે પણ ક્યાંય તમે પીછેહટ નથી કરી, એનો મને ખૂબ રાજીપો છે. ભાભર તાલુકે કાયમી મને મોટી કરી છે, આજ આટલા સુધી પહોંચાડીને એમાં સૌથી મોટું યોગદાન ભાભર ભાભરનું છે, વાવનું છે અને સુઈગામનું છે. એટલા માટે કે જો તમે હું બીજી ટર્મ ધારાસભ્ય છું અને ધારાસભ્ય દરમિયાન કે અમારું કામ કરતા નથી, અમારે ત્યાં આવતા નથી, કોમ બાદ કરે છે, આવી બધી જ વાતો જો દાતા અંબાજી થરાદ સામે ગઈ હોત તો આપણને ટિકિટ ના મળો. પણ પહેલા પહેલું બધા સર્વે વાળાએ સર્વે આઈ કર્યું વાવ ભાભર ને હોઈગામમાં કે આ બેને લોકો વચ્ચે રહ્યા છે, કામ કર્યું છે, કોઈ દાડો કોમવાદ નથી કર્યો, બધાને ભેગા રાખીને ચાલ્યા છે. મને કોક આમ સાહેબ તમને બધાને કડક લાગે થોડા ઘણું, પણ આમાં કોઈને પૂછો એ તો ચાક આગેવાનોને થોડા ઘણું ચાક કડક થવું પડ્યું છે. બાકી લોકો તો મને ગમે બોલે તો હું ક્યારેક કદીએ એવું નથી કહેતી કે આને કેને આવું કર્યું. ત્યારે હર હંમેશા પ્રેમ, સ્નેહ, લાગણી એ તમારી કાયમી હચવેલી છે. ખૂબ મોટી જવાબદારી આ તમારી ભાભર તાલુકાની છે, આ વિસ્તારની છે. એટલા માટે કે આટલા દાડા આપણે ત્રણ તાલુકા પૂરતી ચૂંટણી હતી, હવે બાર તાલુકા છે અને આ નડાબેટથી કરીને અંબાજી છે. હું માનું ત્યાં સુધી આજે એક મહિનો ને દસ દિવસ સાહેબ થયા. એક મહિનો ને દસ દિવસમાં એક પણ દાડો રવિવારે નિહાળી અને રજા પડે, પણ મુળજીભાઈ મારે ત્યાં એક મહિનો દસ દાડામાં એકે રજા પડી નથી. અને છતાં તમારે બધાના આશીર્વાદ છે, પ્રેમ, સ્નેહ, લાગણી છે, એટલે રાત દાડો ખેંચીને આ આખા જિલ્લાની અંદર માહોલ ઊભો કર્યો છે. આમે તમામ પ્રકારની સગવડો છે, સંસાધનો છે. આમે બેંક છે, ડેરી છે, પોલીસ છે, પૈસા છે, સમાજ એનો સુખી લડવા વાળો છે. આપણે તો કાંકરા કાંકરા પાળ બધાને ટેપે ટેપે સરોવર ભરાય. પણ મારે અભિનંદન આપવા છે સમગ્ર બનાસકાંઠાની અઢારે આલમ છત્તીસે કોમને કે એક મહિનો ને દસ દાડા થયા, તમામ મંડપ બાંધવાના હોય, માઇકની વ્યવસ્થા કરવાની હોય, મીટિંગની વ્યવસ્થા કરવાની હોય, ચા પાણીની વ્યવસ્થા કરવાની હોય, એ તમામ સમાજે છે કે નડાબેટથી કરીને અંબાજી ચૌદે ચૌદ તાલુકામાં તમામ લોકોએ કરી દે એ વાતના હું સમગ્ર જિલ્લાને અભિનંદન આપું. વ્યવસ્થાઓ તો કરી, પણ કોઈ દિવસ એવું ના હોય કે લાખ દોઢ લાખ રૂપિયા ફાળો ના આપ્યો હોય. અને આ વખત તો ચૂંટણી એ પાછી લાંબી છે, એટલે રોજના લાખ લાખ ગણો તો સાહેબ પચાસ લાખ રૂપિયા તો ફાળો જ કરી લેવાનો એમ. એટલે ક્યાંક નાના મોટી વ્યવસ્થાઓ કરવાની થાય, ક્યાંક ફોર્મ ભરવા જવાનો તે દાડે ખર્ચો થાય, જમવાની વ્યવસ્થા કરવી પડે, મંડપની કરવી પડે, તો પણ બધા લોકોએ એડવાન્સ ને પછી ત્રીસ ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો થાય ને પાલનપુરનો, એ મંડપનો જમવાનો, એ પણ સમગ્ર જિલ્લે ઉપાડી લીધો છે. ત્યારે ઠાકોર સમાજને તો મારી વિનંતી છે કે આ ચૂંટણી એ સૌના અસ્તિત્વ માટેની ચૂંટણી છે. પહેલી વખત જ્યારે ટિકિટ મળી હોય ત્યારે તમે પરિણામ ના લાવો. તમને બધાને ખબર છે કે તમે બે હજાર સત્તરમાં મરણિયા કેમ થયા હતા? તમને બધાને ખબર હતી કે જો આ વખત પરિણામ ના આવ્યું તો બધા જિંદગીમાં ટિકિટ મળવાની નથી. એમાં લોકસભાની ટિકિટ પણ સમાજ મોટો છે એટલા માટે કરીને આપી છે. આ છત્તીસે કોમ આપણી હાથે છે. આમ તમે જુઓ, તુલસીભાઈથી કરીને આટલા બધી બધા આગેવાનો બેઠા, અઢારે આલમ છત્તીસે કોમ આપણી હાથે હોય ત્યારે હું તમારા બધા વતી અમને બધાને ખાતરી આપું છું કે આજે તમે અમારી સાથે ગભે ગભો મિલાવીને ચૂંટણી લડો છો, તમારી બેનને દીકરીને મદદ કરો છો, એનું ઋણ ઉતારવાનું આવશે ને ત્યારે ઠાકોર સમાજ ક્યાંય પીછેહટ નહીં કરે, એની પણ હું તમારા બધા વતી સ્ટેજના આગેવાનોને સૌને ખાતરી આપું છું. પંદરમી તારીખે ફોર્મ ભરવા આવવાનું છે.
અને ફોર્મ ભરવા ગુલાબભાઈએ કીધું એ પ્રમાણે એમણે કીધું કે અમે થરાદ વિધાનસભામાંથી ત્રણસો ગાડીઓ કરવાના છે. એટલે ડાલુ, ઇકો ગાડી, પિકઅપ હોય કે આ પ્રકારના સાધન, બોલેરો ગાડીઓ, આવી સાધનો બધા આપણે લઈને જવાનું છે. અને ચડોતરથી તો આપણા આગેવાનો એવું નક્કી કર્યું છે કે આપણે ટ્રેક્ટર કે બળદગાડામાં કે ઊંટિયા કે આવું લઈને ફોર્મ ભરવા જવાનું, આખું અલગથી જ જવાનું. ત્યારે તમે ખૂબ મોટી બધી સંખ્યામાં હાજર રહી અને એક દાડો ટાઈમ કાઢજો. એક દાડો ટાઈમ કાઢશો તો આખો માહોલ એ પાલનપુરની અંદર એક લાખ વસ્તી ભેગી થાય અને માહોલ બંધાય તો બે પાંચ ટકા લોકો જે માહોલ જોઈને વોટ આપવા વાળા હોય છે, એ માહોલ જોઈને વોટ આપવા વાળા એ સો ટકા આપણને મદદ કરે. એટલે આપ સૌ ભાઈ લાંબા સમયથી બેઠા છો. હવે હું આ વિસ્તારમાં નહીં આવું તો ચાલશે ને? ચાલશે? આ વી પચીસ વર્ષથી એકે ઘર બાકી રાખ્યું નથી. અને તો હદીએ વાટ ધોઈને બેહો તો બધા સમાજના કોંગ્રેસ વાળાના અમારા બધાના ફૂટ્યા પણ કે બેને તો હજી મને ફોન નહીં કર્યો. એટલે આપણા વી વર્ષથી દાડો તમે કહો દાડો એ ઉગાડું છું, રાત કહો તો રાત એ કરું છું. એટાણે ફોન કરો, સમાચાર મેલો, એટાણે ચોવીસ કલાકમાં ક્યાંય તમારું આમંત્રણ પાછું પડ્યું હોય અને માજરી મારી હાજરી ના હોય એવું ક્યારે બન્યું છે કે ક્યાંય નથી બન્યું ને? તો બસ હવે પંદર દાડા વીસ દાડા તમારે બધાએ સંભાળવાનું છે. અને સંભાળશે એટલે ચાક નાના મોટા સમાધાન હોય, બીજા સમાજમાં જવાનું હોય, ચાક વિનંતી કરવાની હોય તો મારા વતી જે કઈ નાના મોટી ખાતરી લેવાની હોય એ પણ લઈ લેજો. પંદરમી તારીખે ફોર્મ ભરાવા આવજો અને સાતમી તારીખે જેમ બે હજાર બાવીસ ને બે હજાર સત્તરમાં વોટિંગ કર્યું એવું ને એવું કચ કચાઈને વોટિંગ કરી અને ચોથી તારીખે પરિણામ આવે ત્યારે છેક પાલનપુરથી કરીને વરઘોડો ઢીમા ઢીમાથી આમ આવે અને અબીલને ગુલાલ ઉડે એના જશના ભાગીદાર આપ સૌ બનો એ શબ્દ સાથે.